મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફતેગંજ વિસ્તારમાં આવેલા પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. મહારાણા પ્રતાપ જન્મ જયંતિ વર્ષે મહારાણા પ્રતાપના જન્મ દિવસની યાદમાં ઉજવવામાં આવે છે. મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાલીસના રોજ રાજસ્થાનના કુંભલગઢ ખાતે થયો હતો. તેઓ મેવાડ રાજવંશના મહાન રાજા હતા અને પોતાના સ્વતંત્રતા સંઘર્ષ માટે જાણીતા હતા. મેવાડના રાજા, મહાન યોદ્ધા અને શાસકોમાંના એક મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાલીસના રોજ રાજસ્થાનના કુંભલગઢમાં થયો હતો. નવમી મેના રોજ દેશભરમાં મહાન રાજા મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને આ દિવસે રાજસ્થાનના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. મેવાડના શાસકને સૌથી બહાદુર રાજપૂત યોદ્ધાઓમાંના એક ગણવામાં આવતા હતા અને તેઓ મુગલો સામેની તેમની યાદગાર લડાઈઓ માટે જાણીતા છે. નવમી મેનો દિવસ તેમની બહાદુરી અને હિંમતની યાદમાં ઉજવણી તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફતેગંજ વિસ્તારમાં આવેલા મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના ચેરમેન ચિરાગ બારોટ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ, કેયુર રોકડિયા સાથે સ્થાનિક નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મેવાડના મહાન દેશભક્ત, શક્તિશાળી રાજવી અને જેમનો જન્મ નવમી મે અને પંદરસો ચાલીસના રોજ થયો હતો. રાજસ્થાનના મેવાડમાં જેમનો જન્મ થયો હતો. મુગલોની સામે નહીં ઝૂકવાની મેવાડના સિસોદિયા વંશની પ્રતિજ્ઞાને તેમણે અનેક કષ્ટો વેઠી અને પાળી હતી. તેમને અને તેમના વંશજોએ પાળી હતી. ગૌરક્ષા, નારી રક્ષા, મંદિર રક્ષા, ધર્મ રક્ષા અને ભારતીય સંસ્કૃતિની રક્ષા કરનાર એવા સુરવીર રાજવીર અને સાથે સાથે તેમના દ્વારા મેવાડના મેવાડના સુરવીર અને શક્તિશાળી એવા મહારાણા પ્રતાપજી અને તેમના જન્મજયંતિના અવસર પર વડોદરાના સયાજી બાગની સામે નરહરી હોસ્પિટલની સામે આવેલા તેમની પ્રતિમા કે જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે જે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, તે સ્થળે પ્રતિવર્ષ વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન થતું હોય છે, જેમાં મહાનગરપાલિકાના સૌ પદાધિકારીશ્રીઓ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને જે રાજસ્થાન અને સિસોદિયા પરિવારના અને જે મહારાણા પ્રતાપ સમિતિની રચના કરવામાં આવી છે, આ સમિતિના સૌ સભ્યશ્રીઓએ સાથે મળી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી.